બારડોલીમાં HIV–AIDS જિલ્લા રેલીનું આયોજન, જાગૃતતા જ સુરક્ષા. બારડોલી: વિશ્વ એડ્સ દિવસના અવસરે આજે બારડોલીમાં HIV/AIDS વિશે લોકોમાં જાગૃતતા ફેલાવવા જિલ્લા સ્તરે ભવ્ય રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રેલીનો મુખ્ય હેતુ એડ્સના સંક્રમણ, તેની અટકાવવાની રીતો અને સારવાર અંગે સાચી માહિતી જનજન સુધી પહોંચાડવાનો તેમજ સમાજમાં ફેલાઈ રહેલા ભ્રમ અને ગેરસમજો દૂર કરવાનો હતો. રેલીની શરૂઆત બારડોલીના પ્રખ્યાત જલારામ મંદિરમાંથી કરવામાં આવી હતી. જોકે રેલીમાં વિદ્યાર્થીઓ, સ્વાસ્થ્ય વિભાગના કર્મચારીઓ, સામાજિક સંસ્થાઓ, શિક્ષકો તથા મોટી સંખ્યામાં નાગરિકો ઉત્સાહભેર જોડાયા હતા. આગળ પ્લેકાર્ડ, બેનર અને એડ્સ જાગૃતતા સંદેશો ધરાવતા સાથે ભાગ લેનારાઓએ મેઇન રોડ પર માર્ગે પદયાત્રા કરી લોકો સુધી જાગૃતતાનો સંદેશ પહોંચાડ્યો હતો. રેલી દરમિયાન ભાગ લેનારાઓએ નારા લગાવ્યા હતા: “માહિતી જ બચાવ, એડ્સ સામે લડો, માનવતા સામે નહીં। HIVથી ડરશો નહીં, માહિતી અને સુરક્ષા અપનાવો।” રેલીનું સમાપન સત્યાગ્રહ હોસ્પિટલ ખાતે કરવામાં આવ્યો. રિપોર્ટર દક્ષેશ કુમાવત, બારડોલી.